ડુમિયાણી સ્થિત વ્રજભૂમિ આશ્રમ શાળામાં સિત્તોતેરમો પ્રજાસત્તાક દિન શાનદાર રીતે ઉજવાયો હતો. સવારે પ્રભાત ફેરી અને માર્ચ પરેડ બાદ જિલ્લા પંચાયત સભ્ય વિરલ પનારાએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. રવિ વડાલિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિના રંગ રજૂ કર્યા હતા. મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ઉર્વશી ખાનપરા અને ટ્રસ્ટી મંડળે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. શાળાના સ્ટાફની જહેમતથી આ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
આજ રોજ સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત આશ્રમ શાળામાં ધ્વજવંદક તરીકે આપણા વિરલભાઈ પનારા હાજર રહ્યા હતા અને મારી સંસ્થાના બાળકોને ખૂબ સારો સંદેશો મળ્યો. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જ્યારે મણવર સાહેબ આ સંસ્થા ચલાવતા ત્યારે આ જ રીતે છવ્વીસમી જાન્યુઆરી દેશભક્તિ માટે ચાલવી જોઈએ, બાળકોમાં એક ઉત્સાહ મળવો જોઈએ દેશ પ્રત્યેનો અને એ પરંપરા કાયમ જાળવી રાખવી એ મારી ફરજમાં આવે છે. તો આજનો છવ્વીસમી જાન્યુઆરીનો જે કાર્યક્રમ છે, ધ્વજવંદન છે, એ ખૂબ સારી રીતે છોકરાઓ અને શિક્ષકો અને સ્ટાફ કરીએ એ જ શુભકામના સાથે આપને બધાને પણ છવ્વીસમી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામના.
મારું નામ વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, રાજકોટ જિલ્લા પંચાયત સદસ્ય, દંડક. આજરોજ છવ્વીસમી જાન્યુઆરી સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસના ઉજવણી નિમિત્તે ડુમિયાણી જે બળવંત સાહેબના નેતૃત્વ હેઠળની જે અલગ અલગ ફેકલ્ટી વાઇઝની સ્કૂલો, કોલેજના માધ્યમથી પ્રજાસત્તાક દિવસના ઉજવણી માટે મને ધ્વજારોહણનો આમંત્રણ આપ્યું અને આજે વિશેષ રાષ્ટ્રવાદ અને જે આંબેડકર સાહેબની જે કાંઈ આપણા સંવિધાનના આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો અને આજે મને અહીંયા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વિશેષ કરીને દેશભક્તિ અને દેશોને વિદ્યાર્થીઓના માધ્યમથી છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. આ તકે તમામ અધિકારીઓ, તમામ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આનો લાભ લઈ અને દેશને એક સારો એવો પ્રતિસાદ મળ્યો છે.